નમસ્કાર મિત્રો, ખાસ કરીને શિયાળુ પાકના સારા બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની સ્વદેશી કંપની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ, જેના જી રડાર નામથી ચણા આવે છે, ટી રડાર નામથી ધાણા આવે છે અને તિરુપતિ રડાર નામથી જે જીરુંનું બિયારણ આવે છે. આ બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી આપવું એ પહેલાં આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં બિયારણ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌપ્રથમ માહિતી આપવાની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના ચણાના બિયારણ વિશે. ચણાનું બિયારણ છે એ જી રડાર નામથી આવે છે, 10 કિલોના પેકિંગની અંદર આવે છે અને આ જે ચણા છે એનું જે 3 નંબરની વેરાયટી આવે છે એ પ્રકારની આ 3 નંબરની વેરાયટીવાળા ચણા છે. ખૂબ સારા આ જે પરિણામો છે. ગયા વર્ષે પણ ઘણી જગ્યાએ ખેડૂતોએ વાવેલું તો અમે અલગ અલગ પ્રકારના આના પરિણામો જોયા હતા, જેમાં ખાસ કરીને જે જી રડાર નામથી જે ચણાનું બિયારણ આવે છે જેની અંદર ફૂટવાળો છોડ થાય છે, સિરીઝમાં પોપટા લાગે છે, છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એટલે અન્ય જે ચણાના બિયારણ આવે એના કરતાં આમાં દવાનો ખર્ચ પણ ઓછો લાગે છે અને સાથે આનું જે ચણાનું ઉત્પાદન આવે છે એ ક્વોલિટીવાળું અને વધુ ઉત્પાદન પણ આપણે આપે એ પ્રકારની આ જે ચણાની વેરાયટી છે. એટલે કોઈ ખેડૂત મિત્રોને અત્યારે શિયાળુ પાક તરીકે ચણાનું વાવેતર કરવાનું હોય તો તે જે આપણે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમનું જે આ જી રડાર નામથી ચણાનું બિયારણ આવે છે એમાં ખૂબ સારા પરિણામો છે. ઘણા વિસ્તારોની અંદર અત્યારે આપણે જીરુંનું વાવેતર પણ થતું હશે. જીરુંની અંદર ખાસ કરીને જોવા જઈએ તો તિરુપતિ રડાર નામથી જે આ જીરુંનું બિયારણ આવે છે જેનું પેકિંગ છે 2 કિલોના પેકિંગની અંદર આવે છે અને આ જે તિરુપતિ રડાર નામનું જે જીરુંનું બિયારણ છે એ 4 નંબર ઉપરની વેરાયટી છે અને આ જીરું છે એ પણ ઉગાવવામાં એકંદરે બીજા કરતાં ખૂબ સારું છે. પ્લસ આનો દાણો છે એ પણ ખૂબ સારો ક્વોલિટીવાળો દાણો થાય છે. છોડનો જે ગ્રોથ છે એ નીચેથી જ ગ્રોથ થાય છે અને એક પ્રકારે જે અન્ય જીરુની અંદર જે રોગનું પ્રમાણ રહે છે એના કરતાં આની અંદર રોગનું પ્રમાણ ઓછું છે. ખાસ કરીને આ જીરુના બિયારણની ખાસિયત એ છે કે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધુ છે, એટલે જે આપણે હવામાન ખરાબ થતું હોય ત્યારે ખરાબ હવામાનની અંદર અન્ય જીરું કરતાં આની અંદર હવામાનની અસર ઓછી રહે છે. એટલે જીરુની અંદર આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો આ તિરુપતિ રડાર નામથી જે જીરુનું બિયારણ આવે છે તેમાં ખૂબ સારા પરિણામ મળે છે. એટલે જીરુનું વાવેતર કરતા ખેડૂત ભાઈઓ છે એ તિરુપતિ રડાર નામનું જીરું છે એ વાવી શકે છે. એ પછી અનેક જગ્યાએ આપણે ધાણાના પણ વાવેતર થાય છે. ધાણાની અંદર ટી રડાર નામથી એચપી બાયો કંટ્રોલ સિસ્ટમનું ધાણાનું બિયારણ આવે છે, જે એક બેગની અંદર 5 કિલોમાં આવે છે, એટલે કે 5 કિલોના પેકિંગની અંદર ધાણાનું બિયારણ આવે છે. ધાણા પણ એકંદર જોવા જઈએ તો સેલ્ફ પોલિનેટેડ ક્રોપ છે અને ધાણાનું બિયારણમાં અન્યની સરખામણીએ જે આ ટી રડાર છે એનું બિયારણ ખૂબ સારું આવે છે. રોગ પ્રતિકારક શક્તિ છે સારી છે અને આનું જે બિયારણનું જે ક્વોલિટી છે એ એક ધારી ક્વોલિટી છે, એટલે આપણે અનુકૂળ આવે છે વાવવા માટે. બીજું, ધાણા વાવવા હોય તો પણ આપણે ટી રડારથી મળી જશે. ઘણા ખેડૂત ભાઈઓ ધાણી વાવતા હોય તો ધાણી છે એ પણ એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની આવે છે. એટલે ધાણા કે ધાણી બેમાંથી જે જોતું હશે એ તિરુપતિ જે આપણે આ એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ છે એની આપણે પ્રોડક્ટ છે એ મળી રહેશે. એટલે ખાસ કરીને ધાણા, જીરું અને ચણા આ ત્રણેય વેરાયટીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના જે રેગ્યુલર બિયારણ આવે છે, વારંવાર આના અમે ફિલ્ડ પણ જોતા હોય છે, દર વર્ષે અમે આના ફિલ્ડ જોઈએ છે અને ખેડૂતોને સારા પરિણામો મળી રહ્યા છે, બિયારણો સારા આવી રહ્યા છે, એટલે અમારા તરફથી આ ત્રણેય બિયારણ વિશેની ભલામણ કરવામાં આવે છે. છતાં પણ આ બિયારણો વિશે કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો આગળ વિડીયોમાં આપેલા નંબર ઉપર તમે ફોન કોલ પણ કરી શકો છો અને ખાસ કરીને આ નંબર આપેલા છે તમામમાં વોટ્સએપની સુવિધા પણ ચાલુ છે. તમે તમારું ગામ, તાલુકો અને જિલ્લો લખીને ખાલી મેસેજ કરશો એટલે સામેથી તમને તમામ માહિતી આપી દેવામાં આવશે. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.